અમદાવાદની અંદર જે અતિશય દુર્ભાગ્યપૂર્ણ ઘટના બની છે, જે પ્લેન ક્રેશ થયું છે, એમાં દુર્ભાગ્ય એ પણ છે કે જે લોકો થાળી લઈને મેસમાં જમવા બેઠા હતા એ હોસ્ટેલના વિદ્યાર્થીઓ છે, એમાંથી પણ એમબીબીએસના ચાર વિદ્યાર્થીઓનું મૃત્યુ થયું છે. આ સિવાય ઘણા બધા લોકોનું પણ મૃત્યુ થયું છે, ઘણા બધા લોકો ઘાયલ પણ થયા છે, ઇન્જર્ડ પણ થયા છે. એ લોકો કે જે લોકો ભવિષ્યમાં એક એવા દર્દીઓની મદદ કરવાના હતા જે પોતાનો અક્ષમ્ય રોગ લઈને એમની પાસે આવવાના હતા, એ ભવિષ્યના ડૉક્ટરો હતા, એ ભવિષ્યના ભગવાન હતા એ દર્દીઓ માટે, કે જે દર્દીઓ પોતાનો પોતાના રોગનો ઇલાજ કરાવવા માટે એ ડૉક્ટરો પાસે આવવાના હતા, એ હેલ્થકેર સિસ્ટમમાં મોટો પિલ્લર હતા એ ડૉક્ટરો, એમનું પણ મૃત્યુ થયું છે આ ઘટનાની અંદર. આજે આખી પ્લેન ક્રેશની દુર્ઘટના બની છે એમાં ટાટા ગ્રુપે એવી જાહેરાત કરી છે કે જેટલા પણ મૃતકોને ઇન્જર્ડ છે એમને એક કરોડ રૂપિયાની સહાય, આ બસો બેતાળીસ લોકો છે એમાંથી જેટલા મૃત્યુ પામ્યા છે એમને કરવામાં આવશે એક કરોડ રૂપિયાની સહાય. આ સિવાય એમણે એવી પણ જાહેરાત કરી છે કે પ્લેન ક્રેશ થયું એ બીજે મેડિકલ કોલેજ છે એની હોસ્ટેલો હતી, અતુલ્યમ એક, બે અને ત્રણ, આ ત્રણ બિલ્ડિંગોની વચ્ચે એ પ્લેન ક્રેશ થયું છે બિલ્ડિંગની ઉપર, એટલે એ બિલ્ડિંગોને જેટલું નુકસાન પહોંચ્યું છે એના કન્સ્ટ્રક્શનમાં, એના રિનોવેશનમાં પણ ટાટા ગ્રુપ છે એ મદદ કરશે. હવે આઈએમએ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની જે ગુજરાતની બ્રાન્ચ છે એણે ટાટા ગ્રુપને પત્ર લખ્યો છે. પત્ર લખીને ડાયરેક્ટલી એવો સવાલ જ કર્યો છે આડકતરી રીતે કે જે લોકો મૃત્યુ પામ્યા છે એમને તમે સહાય કરશો એ બહુ જ સારી વાત છે, પણ એ વિદ્યાર્થીઓનો વાંક શું કે જે કોળિયો હજુ તો મોઢામાં લેવા ગયા અને એના જીવનનો એ છેલ્લો કોળિયો બની ગયા, હેલ્થકેર સિસ્ટમનો એ પિલ્લર હતો જે હવે અત્યારે અમારી વચ્ચે નથી, એ વિદ્યાર્થીઓનું શું? એમાંથી ઘણા બધા લોકો ઘાયલ પણ થયા છે, એમાંથી ઘણા એવા પણ છે કે જેમને બહુ જ વધારે ઈજા પહોંચી છે. જો એમને ડિસેબિલિટી રહેશે તો એ લોકોની કોણ મદદ કરશે? સરકાર અને હોસ્પિટલ જે છે એ ખર્ચ ઉઠાવે એ સારવારનો, એ તો સ્વાભાવિક છે કે એ ઉઠાવવાની છે, પણ એના સિવાયની બાકીની મદદનું શું? જે લોકો મૃત્યુ પામ્યા છે એમને પણ મદદ મળવી જોઈએ, એમને પણ સારવાર મળવી જોઈએ. આવો પત્ર આઈએમએ દ્વારા ટાટા ગ્રુપને લખવામાં આવ્યો છે. એ પત્ર મારી પાછળ તમે સ્ક્રીન પર જોઈ રહ્યા છો. Indian Medical Association Gujarat State Branch જેનું આ પત્ર છે અને એ ટાટા સન્સ ટાટા સન્સના જે ચંદ્રશેખરન છે એમને આ પત્ર લખવામાં આવ્યો છે. ટાટા સન્સના ચંદ્રશેખરનને ઉદ્દેશીને આઈએમએ લખી રહ્યું છે કે request for extended support to injured and deceased medical students at the B J Medical College Ahmedabad affected in the tragic incident. આ જે દુર્ઘટના બની છે એ દુર્ઘટનાની અંદર બીજે મેડિકલ કોલેજના જે વિદ્યાર્થીઓને અસર પહોંચી છે, જેમનું મૃત્યુ થયું છે, એમને મદદ કરવા બાબતનો આ પત્ર છે, જેમાં લખ્યું છે on behalf of the Indian Medical Association Gujarat State Branch we extend our Heartfelt appreciation for Air India's announcement of one crore compensations to the families of the passengers who tragically lost their lives in the recent incidents and for your generous support towards the renovation of the B J Medic B J M C College, B J Medical College છે એ. એટલે એવું લખી રહ્યા છે કે આજે અમારું જે આખું એસોસિએશન છે એ આભાર માની રહ્યું છે તમારું, કેમ કે જેટલા પણ લોકો પેસેન્જર્સ હતા એમના માટે તમે એક કરોડ રૂપિયાની સહાયની જાહેરાત કરી છે, જેમણે પોતાનો જીવ ગુમાવ્યો છે કે અથવા તો જે ઇન્જર્ડ થયા છે એ લોકો માટે પણ તમે બીજે મેડિકલ કોલેજ છે એના રિનોવેશન માટે પણ તમે સપોર્ટ કરશો એવી તમે જાહેરાત કરી છે. અમે એના માટે આભારી છીએ તમારા. We humbly request you to also consider extending financial assistance and necessary support to the medical students present at crash site who were injured or lost their lives this un- in this un- unfortunate event. These individuals were not only victims but also future pillars of the healthcare system, and their well-being and families deserve similar care and support. A બીજે મેડિકલ ના જે વિદ્યાર્થીઓ છે કે જે એ હોસ્ટેલમાં રહેતા હતા કે જે એ લોકો ત્યાં મેસમાં જમી રહ્યા હતા, એ લોકોને પણ ઘણું બધું નુકસાન થયું છે, એ લોકોને પણ ઘણી બધી અસર થઈ છે, ઘણા લોકો ઘાયલ અને ઈજાગ્રસ્ત છે. એ લોકોને પણ એક સરખી કેર મળવી જોઈએ, એક સરખો એમને અને એમના ફેમિલીને પણ સપોર્ટ મળવો જોઈએ એવી વાત આઈએમએ લખી રહ્યું છે. સાથે કહી રહ્યું છે કે તમે એમને પણ સહાય કરો, એમને પણ મદદ કરો, એમના ફેમિલી માટે પણ એવી અપેક્ષા છે. Accordingly, we earnestly request you to declare immediately similar help to the medical students injured or who had lost of their life. એવું લખી રહ્યા છે કે જે પણ મેડિકલ સ્ટુડન્ટ્સે પોતાનો જીવ ગુમાવ્યો છે એ લોકો માટે પણ તમે સહાયની જાહેરાત કરો અથવા તો એવો ખુલાસો કરો કે તમે જે અગાઉ જાહેરાત કરી છે એમાં એ સ્ટુડન્ટ્સ માટે પણ તમે સહાય કરી રહ્યા છો. આઈએમએના જે પ્રેસિડેન્ટ છે એવું કહી રહ્યા છે કે સરકાર છે એ સારવારનો ખર્ચ ઉઠાવી રહી છે, હોસ્પિટલો છે એ સારવારનો ખર્ચ સ્વાભાવિકપણે ઉઠાવી રહી છે, પણ જે લોકોને બહુ જ ઈજા પહોંચી છે, જે લોકોને કદાચ બની શકે કે ડિસેબિલિટીઝ રહી જાય, વિદ્યાર્થીઓ છે એ મૃત્યુ પામ્યા છે, તો એમના પરિવારનું શું, એમના પરિવારનું કોણ? અને આ તો એવા લોકો હતા કે જે ભવિષ્યના હેલ્થકેર સિસ્ટમના પિલ્લર હતા, એ પાયો હતો હેલ્થકેર સિસ્ટમનો જે અત્યારે આપણી વચ્ચે નથી. તો એ લોકોને પણ જે મૃતક પેસેન્જર્સ છે એના જેટલો જ સપોર્ટ, એના જેટલી જ કેર મળવી જોઈએ. એમના ફેમિલી પણ એ સહાયના હકદાર છે, કેમ કે ઘણા બધા વિદ્યાર્થીઓ જ્યારે ડૉક્ટર બનવા માટે નીકળ્યા હોય તો આંખોમાં કેટલા બધા સપના હોય, એ સપનાઓની સાથે પરિવારની કેટલી બધી મહેનત હોય, પરિવારની મહેનતની સાથે સાથે એ વિદ્યાર્થી છે એણે દિવસ રાત ઉજાગરા કરીને મહેનત કરી હોય.
એની સાથે પરિવારજનોએ બહુ જ મહેનત કરી અને પેટે પાટા બાંધીને એ વિદ્યાર્થીઓને ભણવા માટે મોકલ્યા હોય તો એ વિદ્યાર્થીઓને પણ એટલો જ સપોર્ટ મળવો જોઈએ, ફેમિલીને પણ એટલો સપોર્ટ મળવો જોઈએ, એવી વાત આઈએમએ છે એ લખી રહ્યું છે. અને આડકતરી રીતે તો આ ટાટા ગ્રુપને સવાલ છે કે વિદ્યાર્થીઓનું શું કે જે લોકો ત્યાં બેસીને જમી રહ્યા હતા અને આ દુર્ઘટનાને કારણે એમનો પણ જીવ લેવાઈ ગયો.
सब जानते हैं कि बारह जून को अहमदाबाद से लंदन जाने वाली एयर इंडिया की फ्लाइट का क्रैश हो गया और वो बीजे मेडिकल कॉलेज की हॉस्टल पे जाके गिरी। तो वहां रह रहे मैश में खाना खा रहे तबीबों को नुकसान हुआ और वहां कार्य करने वाले सभी कर्मचारियों को भी नुकसान हुआ और इसकी वजह से हमारे पचास से ज्यादा तबीबी स्टूडेंट घायल हुए और चार मेडिकल स्टूडेंट, रेसिडेंट डॉक्टर और एक डॉक्टर की वाइफ ने अपनी जान गंवा दी। तो हमारी टाटा ग्रुप के जो चेयरमैन है एन चंद्रशेखर को हमने एक पत्र लिख के बोला है कि आपने प्लेन में सवार सभी यात्रियों के लिए एक करोड़ का पैकेज डिक्लेयर किया है, तो हमारी आपसे रिक्वेस्ट है कि क्रैश होने की वजह से हॉस्टल में रहने वाले तबीब या कर्मचारी और उनसे नुकसान करने वाले आसपास के जो लोग ने अपनी जान गंवाई है तो उन लोगों को भी एक करोड़ का पैकेज डिक्लेयर किया जाए। और दूसरा, जो तबीबी विद्यार्थी को या रेसिडेंट को इंजरी हुई है और कोई डिसेबिलिटी परमानेंट रहती है तो उनके लिए भी सर्वे करके एक पैकेज डिक्लेयर किया जाए, ऐसी मेरी एक रिक्वेस्ट है। आईएमए आपके साथ है, लेकिन हमारे जो लोगों ने जान गंवाई क्रैश की वजह से, जो पैसेंजर नहीं थे, तो उनको भी एक करोड़ का पैकेज जल्दी ही डिक्लेयर किया जाए, ऐसी विनंती है।
ટાટા ગ્રુપ આના પર શું પ્રતિક્રિયા આપે છે જોવાનું રહેશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.